હાર્દિકભાઈ, બે મિનિટ ભાઈ, હવે ઉપર નહીં પડો, મહેરબાની કરો. ઊભો રે ને. હા હેમંત, અરે શાંતિ રાખ ને બચ્ચા.
ધક્કા મારવાની.
ભાઈ, જો મહેરબાની કરો, ધક્કો મારો, ઉચકીને ફેંકવાનું ચાલુ કરી દો. બરાબર, કામ કર્યું છે તમારું. દેવાંગ, હેમંત ક્યાં છે? હેમંત આવી જા.
આ સભ્ય વાત કરે છે અહીંયા ભણાવતા ભણાવતા.
હિતેશભાઈ, માઇક પર લાવો.
હાર્દિકભાઈ, જરાક ફરી જાઓ ઉપર, સૂરજ ડાયરેક્ટ આવે. શાંતિ,
એક મિનિટ. રોલિંગ.
હાર્દિકભાઈ, અત્યારે કોલેજ આવ્યા હતા, કયા કારણસર ધારુકા કોલેજમાં આવવું પડ્યું અને શું?
દેખો, એકચ્યુઅલી અમે ધારુકા કોલેજની બહાર આવ્યા હતા, મિત્રોને મળવા આવ્યા હતા. પણ જે મિત્રો એ આયોજન કરતા હતા એ મિત્રોને અંદર ટ્રસ્ટી રૂમમાં બેસાડીને ઇન્ટરનલ માર્ક છે, પ્રેક્ટિકલ માર્કના દબાણ લાવવાનો પ્રયાસ છે, આંદોલનમાંથી તોડવાના, આંદોલનમાંથી ખસવાની વાતો કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આંદોલનને તોડવા માટે, કેમ કે આંદોલન યુવાનોનું આંદોલન છે, કોલેજોની અંદર યુવાનોને દબાવીને આંદોલનથી દૂર કરવાના પ્રયાસ છે, જે ખરેખર શર્મજનક બાબત કહેવાય. તો તમામ લોકોએ આની અંદર જાગૃત થવું પડશે. ધારુકા કોલેજની અંદર લગભગ મોટા પાયે જે સમાજ છે, પાટીદાર સમાજના લોકો એમના કોલેજ કરે છે, ત્યારે ડરાવવાનો જોઈએ, ધમકાવવાનો જોઈએ. દરેક કોલેજની.